Jay siyaram. શ્રી રામચરિતમાનસના આ ઓગણચાલીસમાં ભાગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના ભાગમાં જોઈ ગયા કે રામ અને રાવણનું યુદ્ધ ચાલી રહ્યું છે અને લક્ષ્મણજીના બાણોથી રાવણ મૂર્છિત થઈ જાય છે. ત્યારે તેનો સારથી તેને રથમાં બેસાડીને લંકામાં લઈ જાય છે અને તે ખબર જ્યારે વિભીષણને મળે છે ત્યારે વિભીષણ કહે છે, હે રઘુનાથજી, કે રાવણ એક યજ્ઞ કરી રહ્યો છે, તેને સિદ્ધ થવાથી તે અભાગ્યો મળશે નહીં. હે નાથ, તરત જ વાનર યોદ્ધાઓને મોકલો જે યજ્ઞનો વિધ્વંસ કરે, જેથી રાવણ યુદ્ધમાં આવે. પ્રાતઃકાળ થતાં જ પ્રભુએ વીર યોદ્ધાઓને મોકલ્યા. હનુમાન અને અંગદ વગેરે સર્વ મુખ્ય વીર દોડ્યા. વાનર રમતમાં જ કૂદીને લંકામાં જઈ ચડ્યા અને નિર્ભય થઈને રાવણના મહેલમાં જઈને બેઠા. જેવો તેને યજ્ઞ કરતો જોયો કે તરત જ સર્વ વાનરોને ઘણો જ ક્રોધ આવ્યો. તેમણે કહ્યું, અરે નિર્લજ્જ, રણભૂમિમાંથી ઘરે નાસી આવ્યો અને અહીં આવીને બગલાની જેમ ધ્યાન લગાવીને બેઠો છો. આવું કહીને અંગદે લાત મારી, પણ તેણે એમની સામે જોયું પણ નહીં. તે દુષ્ટનું મન સ્વાર્થમાં અનુરક્ત હતું. જ્યારે તેણે જોયું નહીં ત્યારે વાનર ક્રોધ કરીને તેને દાંતોથી પકડીને કરડવા અને લાતો મારવા લાગ્યા. સ્ત્રીઓને વાળ પકડીને ઘરની બહાર ઘસડી લાવ્યા. તે અત્યંત દીન થઈને પોકારવા લાગી. ત્યારે રાવણ કાળ સમાન ક્રોધિત થઈને ઉઠ્યો અને વાનરોના પગ પકડીને પછાડવા લાગ્યો. આ દરમિયાન વાનરોએ યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો. આ જોઈને તે મનથી હારવા લાગ્યો અને નિરાશ થઈ ગયો. યજ્ઞ વિધ્વંસ કરીને ચતુર વાનર શ્રી રઘુનાથજીની પાસે આવી ગયા. ત્યારે રાવણ જીવવાની આશા છોડીને ક્રોધિત થઈને ચાલ્યો. ચાલતા સમયે અત્યંત ભયંકર અમંગળ અપશુકન થવા લાગ્યા. ગીધ ઉડી ઉડીને એના માથાઓ પર બેસવા લાગ્યા. પરંતુ તે કાળને વશ હતો એટલે કોઈ પણ અપશુકનને માનતો ન હતો. તેણે કહ્યું, યુદ્ધનો ડંકો વગાડો. નિશાચરોની અપાર સેના ચાલી. તેમાં ઘણા જ હાથી, રથ, ઘોડેસવાર અને પાયદળ છે. તે દુષ્ટો પ્રભુની સામે એવા દોડ્યા જેમ પતંગિયાઓનો સમૂહ અગ્નિની તરફ બળવા માટે દોડે છે. અહીં દેવતાઓએ સ્તુતિ, હે શ્રી રામજી, રાવણે અમને દારૂણ દુઃખ આપ્યા છે. હવે આપ એને અધિક ન રમાડો. જાનકીજી ઘણા દુઃખી થઈ રહ્યા છે. દેવતાઓના વચન સાંભળીને પ્રભુ મલકાયા. પછી શ્રી રઘુવીરે ઉઠીને બાણ સજાવ્યા. મસ્તક પર જટાઓના જૂઠ ખેંચીને બાંધેલા છે. તેની વચ્ચે વચ્ચે પુષ્પ ગૂંથેલા તેઓ શોભિત થઈ રહ્યા છે. લાલ નેત્ર અને મેઘ સમાન શ્યામ શરીરવાળા અને સંપૂર્ણ લોકોને નેત્રોને આનંદ આપનારા પ્રભુએ કમરમાં ફેટો તથા ભાથો કસીને હાથમાં કઠોર શાર્ગડ ધનુષ લઈ લીધું છે.
પ્રભુએ હાથમાં શાર્ંગધર ધનુષ લઈને કમરમાં બાણોથી ખાણ જેવી અક્ષય સુંદર ભાથો કસી લીધો. એમના ભુજદંડ પુષ્ટ છે અને મનોહર પહોળી છાતી પર બ્રાહ્મણ શ્રેષ્ઠ ભૃગુના ચરણોના ચિહ્ન શોભિત છે. તુલસીદાસજી કહે છે, જેવા પ્રભુ ધનુષ બાણ હાથમાં લઈને ફેરવવા લાગ્યા, તરત જ બ્રહ્માંડની દિશાઓના હાથી, કચ્છપ, શેષજી, પૃથ્વી, સમુદ્ર અને પર્વત સર્વ ડગમગવા લાગ્યા. ભગવાનની શોભા જોઈને દેવો હર્ષિત થઈને ફૂલોની અપાર વર્ષા કરવા લાગ્યા અને શોભા, શક્તિ અને ગુણોના ધામ કરુણા નિધાન પ્રભુનો જય હો, જય હો, જય હો એમ પોકારવા લાગ્યા. આ દરમિયાન નિશાચરોની અત્યંત ગીચ સેના આધી પાછી પરસ્પર અથડાતી આવી. તેને જોઈને વાનર યોદ્ધા એવી રીતે તેની સામે ચાલ્યા જેમ પ્રલયકાળના વાદળોનો સમૂહ હોય. ઘણા જ કિરપાણો, તલવારો ચમકી રહ્યા છે, જાણે દસેય દિશાઓમાં વીજળી ચમકી રહી હોય. હાથી, રથ અને ઘોડાઓનો કઠોર ચિત્કાર એવો લાગે છે જાણે વાદળા ભયંકર ગર્જના કરી રહ્યા હોય. વાનરોની ઘણી જ પૂંછડીઓ આકાશમાં છવાયેલી છે, તે એવી શોભા આપી રહી છે જાણે સુંદર ઇન્દ્રધનુષ ઉદય થયા હોય. ધૂળ એવી ચડી છે જાણે જળની ધારા હોય. બાણરૂપી બૂંદો ટીપે ટીપાની અપાર વૃષ્ટિ થઈ. બંને બાજુ યોદ્ધા પર્વતોનો પ્રહાર કરે છે જાણે વારંવાર વજ્રપાત થઈ રહ્યો હોય. શ્રી રઘુનાથજીએ ક્રોધ કરીને બાણોની ઝડી લગાવી દીધી, જેથી રાક્ષસોની સેના ઘાયલ થઈ ગઈ. બાણ વાગતા જ વીર ચિત્કારી ઉઠે છે અને ચક્કર ખાઈ ખાઈને આમ તેમ પૃથ્વી પર ઢળી પડે છે. તેમના શરીરોમાંથી લોહી એવી રીતે વહી રહ્યું છે જાણે પર્વતોના ભારે ઝરણામાંથી જળ વહી રહ્યું હોય. બીકણોને ભય ઉપજાવનારી અત્યંત અપવિત્ર રક્તની નદી વહી નીકળી. બંને દળ એના બે કિનારા છે, રથ રેતી છે અને પૈડા ભમરીઓ છે. તે નદી ઘણી ભયામણી વહી રહી છે. હાથી, પાયદળ, ઘોડા, ગધેડા અને અનેક સવારી તે નદીના જીવજંતુ છે, જેમની ગણતરી કોણ કરે? બાણ, શક્તિ અને તોમર સર્પ છે, ધનુષ તરંગો છે અને ઢાલ જ ઘણા કાચબા છે. વીર પૃથ્વી પર એ પ્રમાણે ઢળી રહ્યા છે જાણે નદી કિનારાના વૃક્ષો જમીનદોસ્ત થઈ રહ્યા હોય. ઘણી જ મજ્જા, હાડકાની અંદરની મજ્જા વહી રહી છે, એ જ ફેણ છે. બીકણો જ્યાં આને જોઈને ડરે છે ત્યાં ઉત્તમ યોદ્ધાઓના મનમાં સુખ ઉપજે છે. ભૂત, પિશાચ અને વૈતાળ, મોટી મોટી જટાઓવાળા મહાભયંકર જટાધારી અને પ્રથમ શિવગણ તે નદીમાં સ્નાન કરે છે. કાગડા અને સમડી ભુજાઓ લઈને ઉડે છે અને એકબીજાની પાસેથી છીનવીને ખાઈ જાય છે.
એક કહે છે, અરે મૂર્ખો, આવી સોંગવારી હોવા છતાંય તમારી દરિદ્રતા નથી મટતી. ઘાયલ યોદ્ધા તટ પર પડ્યા પડ્યા કણસી રહ્યા છે, જાણે મૃત્યુની અંતિમ વેળાએ આમતેમ અર્ધજળે પડ્યા હોય. ગીધ આંતરડાં ખેંચી રહ્યા છે, જાણે માછીમાર નદી તટે ચિત્ત લગાડીને ધ્યાનસ્થ થઈને બંસી ખેલી રહ્યો હોય. ઘણા જ યોદ્ધા વહી જઈ રહ્યા છે અને પક્ષી એમની ઉપર સવાર થઈને ચાલ્યા જઈ રહ્યા છે, જાણે તેઓ નદીમાં નૌકા વિહાર કરી રહ્યા હોય. યોગિનીઓ ખપ્પરોમાં ભરી ભરીને રક્ત ભેગું કરી રહી છે. ભૂત પિશાચોની સ્ત્રીઓ આકાશમાં નાચી રહી છે. ચામુંડાઓ યોદ્ધાઓની ખોપડીઓની કરતાલ વગાડી રહી છે અને અનેક પ્રકારે ગાઈ રહી છે. શિયાળાના સમૂહ કટકટ અવાજ કરતા મડદાઓને કાપતા ખાતા હુવા હુવા કરે છે અને પેટ ભરાઈ ગયે એકબીજાને ધમકાવે છે. કરોડો ધડ વિના શિર ઘૂમી રહ્યા છે અને શિર પૃથ્વી પર પડ્યે પડ્યે જય જય બોલી રહ્યા છે. કપાયેલા શીશ જય જય બોલે છે અને પ્રચંડ ધડ વિનાના શિરો દોડે છે. પક્ષી ખોપરીઓ માટે ઝઘડી ઝઘડીને પરસ્પર લડી મરે છે. ઉત્તમ યોદ્ધા બીજા યોદ્ધાઓને જમીનદોસ્ત કરી રહ્યા છે. શ્રી રામચંદ્રજીના બળ દર્પિત થયેલા વાનર રાક્ષસોના ટોળાઓને મસળી નાખે છે. શ્રી રામજીના બાણ સમૂહોથી મરેલા યોદ્ધાઓ યુદ્ધના મેદાનમાં સૂઈ રહ્યા છે. રાવણે હૃદયમાં વિચાર્યું કે રાક્ષસોનો નાશ થઈ રહ્યો છે, હું એકલો છું અને વાનર રીંછ ઘણા છે, માટે હવે હું અપાર માયા રચું. દેવોએ પ્રભુને પગપાળા જોયા તો તેમના હૃદયમાં મોટો ક્ષોભ ઉત્પન્ન થયો. ઇન્દ્રએ તુરત જ પોતાનો રથ મોકલી દીધો. તેને સારથી માતિલી હર્ષ સાથે તે લઈ આવ્યો. તે દિવ્ય અને અનુપમ તેજના પુંજ તેજોમય રથ ઉપર કૌશલપુરી રાજા શ્રી રામચંદ્રજી હર્ષિત થઈને ચડ્યા. તેમાં ચાર ચંચળ મનોહર, અજર, અમર અને મનની ગતિની જેમ શીઘ્ર ચાલનારા દેવલોકના ઘોડા જોતરાયેલા હતા. શ્રી રઘુનાથજીને રથ પર ચડેલા જોઈને વાનર વિશેષ બળ પામીને દોડ્યા. વાનરોનો માર સહેવાતો નથી. ત્યારે રાવણે માયા પસરાવી. એક રઘુવીરને તે માયા ન લાગી. સર્વ વાનરો અને લક્ષ્મણજીએ પણ તે માયાને સાચી માની લીધી. વાનરોએ રાક્ષસી સેનામાં ભાઈ લક્ષ્મણજી સહિત ઘણા જ રામોને જોયા. ઘણા જ રામ લક્ષ્મણ જોઈને વાનર રીંછ મનમાં મિથ્યા ડરથી ઘણા જ ડરી ગયા. લક્ષ્મણજી સહિત તેઓ જાણે ચિત્રાંકનની જેમ જ્યાં ત્યાં ઊભા રહીને જોવા લાગ્યા.
પોતાની સેનાને આશ્ચર્યચકિત જોઈને કૌશલપતિ ભગવાન શ્રી રામજીએ હસીને ધનુષ પર બાણ ચડાવીને પળવારમાં સઘળી માયા હરી લીધી. વાનરોની સમસ્ત સેના હરખાઈ ગઈ. પછી શ્રી રામજીએ સર્વની સામે જોઈને ગંભીર વચન બોલ્યા, હે વીરો, તમે સર્વ ઘણા જ થાકી ગયા છો, માટે હવે મારું અને રાવણનું દ્વંદ્વ યુદ્ધ જુઓ. આવું કહીને શ્રી રઘુનાથજીએ મનમાં બ્રાહ્મણોના ચરણ કમળોમાં શીશ નમાવ્યું અને પછી રથ ચલાવ્યો. ત્યારે રાવણના હૃદયમાં ક્રોધ છવાઈ ગયો અને તે ગરજતો પડકારતો સામે દોડ્યો. તેણે કહ્યું, અરે તપસ્વી, સાંભળો. તમે યુદ્ધમાં જે યોદ્ધાઓને જીત્યા છે હું એમના સમાન નથી. મારું નામ રાવણ છે. મારો યશ આખું જગત જાણે છે. લોકપાલ સુદ્ધા જેના કેદખાનામાં પડ્યા છે. તમે ખર અને દૂષણ અને વિરોધને માર્યો. બિચારા વાલીનો વધ શિકારીની જેમ કર્યો. મોટા મોટા રાક્ષસ યોદ્ધાઓના સમૂહને સંહાર કર્યો અને કુંભકર્ણ તથા મેઘનાથને પણ માર્યો. અરે ભૂપ, જો તમે રણમાંથી ભાગી ન ગયા તો હું આજે તે સઘળા વેર લઈ લઈશ. આજે હું તમને નિશ્ચય જ કાળના હવાલે કરી દઈશ. તમે કઠિન રાવણના પનારે પડ્યા છો. રાવણના દુર્વચન સાંભળીને અને તેને કાળવશ જાણીને કૃપાનિધાન શ્રી રામજીએ હસીને આ વચન કહ્યા, તમારી સઘળી પ્રભુતા જેવી તમે કહો છો તેવી સાચી છે, ખરેખર સાચી છે. પણ હવે વ્યર્થ બકવાસ ન કરો, પોતાનો પુરુષાર્થ બતાડો. વ્યર્થ બકવાસ કરીને પોતાના સુંદર યશનો નાશ ન કરો. ક્ષમા કરજો, તમને નીતિ સંભળાવું છું, સાંભળો. સંસારમાં ત્રણ પ્રકારના પુરુષ હોય છે: ગુલાબ, આંબો અને ફણસ સમાન. ગુલાબ ફૂલ આપે છે પરંતુ ફળ નથી આપતો. આંબો ફૂલ અને ફળ બંને આપે છે અને ફણસ કેવળ ફળ જ આપે છે. આ જ રીતે પુરુષોમાં એક કહે છે, કરતા નથી, બીજા કહે છે અને કરે છે, અને ત્રીજા કેવળ કરે જ છે પણ વાણીથી કહેતા નથી. શ્રી રામજીના વચન સાંભળીને તે ખૂબ હસ્યો અને બોલ્યો, મને જ્ઞાન શીખવાડો છો? તે સમયે વેર કરતા તો ન ડર્યા, પણ હવે પ્રાણપ્રિય લાગી રહ્યા છે. દુર્વચન કહીને રાવણ ક્રુદ્ધ થઈને વજ્ર સમાન બાણ છોડવા લાગ્યો. અનેક આકારના બાણ દોડ્યા અને દિશા વિદિશા તથા આકાશ અને પૃથ્વીમાં સર્વ જગ્યાએ છવાઈ ગયા. શ્રી રઘુવરે અગ્નિબાણ છોડ્યું, જેનાથી રાવણના સર્વ બાણ ક્ષણવારમાં બળીને ભસ્મ થઈ ગયા. ત્યારે તેણે ખાસિયાના પડીને તીક્ષ્ણ શક્તિ છોડી.
પરંતુ શ્રી રામચંદ્રજીએ તેને બાણની સાથે પાછી મોકલી દીધી. તે કરોડો ચક્ર ત્રિશૂળ ચલાવે છે, પરંતુ પ્રભુ વિના પરિશ્રમે કાપીને હટાવી દે છે. રાવણના બાણ એવી રીતે નિષ્ફળ થાય છે જેમ દુષ્ટ મનુષ્યના સર્વ મનોરથ નિષ્ફળ થાય છે. ત્યારે તેણે શ્રી રામજીના સારથીને સો બાણ માર્યા. તે શ્રી રામજીનો જય પોકારીને પૃથ્વી પર પડી ગયો. શ્રી રામજીએ કૃપા કરીને સારથીને ઉચકી લીધો. પછી પ્રભુને અત્યંત ક્રોધ થયો. યુદ્ધમાં શત્રુના વિરુદ્ધ શ્રી રઘુનાથજી ક્રોધિત થયા ત્યારે માથામાં બાણ સળવળવા લાગ્યા. તેમના ધનુષનો અત્યંત પ્રચંડ સાંભળીને મનુષ્યભક્ષી સર્વ રાક્ષસ વાતગ્રસ્ત થઈ ગયા, અત્યંત ભયભીત થઈ ગયા. મંદોદરીનું હૃદય કંપી ઉઠ્યું. સમુદ્ર, કચ્છપ, પૃથ્વી અને પર્વત ડરી ગયા. દિશાઓના હાથી પૃથ્વીને દાંતોથી પકડીને ચિત્કારવા લાગ્યા. આ કૌતુક દેખીને દેવતાઓ હસ્યા. ધનુષને કાન સુધી તાણીને શ્રી રામચંદ્રજીએ ભયાનક બાણ છોડ્યા. શ્રી રામજીના બાણ સમૂહ એવા ચાલ્યા જાણે સર્પ લહેરાતા જઈ રહ્યા હોય. બાણ એવા છૂટ્યા જાણે પાંખોવાળા સર્પ ઉડી રહ્યા હોય. તેમણે પહેલાં સારથી અને ઘોડાઓને મારી નાખ્યા, પછી રથને ચૂરેચૂર કરી ધ્વજા અને પતાકાઓને પાડી નાખી. ત્યારે રાવણ ઘણા જોરથી ગરજ્યો, પણ અંદરથી તેનું બળ થાકી ગયું હતું. તરત જ બીજા રથ ઉપર ચડીને ખાસિયાણા પડેલા તેણે અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર છોડ્યા. તેના સર્વ ઉદ્યોગ આમેય નિષ્ફળ રહ્યા છે, જેમ પરદોહમાં પડેલા ચિત્તવાળા મનુષ્યના થાય છે. ત્યારે રાવણે દસ ત્રિશૂળ ચલાવ્યા અને શ્રી રામજીના ચારેય ઘોડાને મારીને પૃથ્વી પર પાડી નાખ્યા. ઘોડાઓ પોતાના અલૌકિક પ્રભાવથી સજીવ કરીને ઉઠાવીને શ્રી રઘુનાથજીએ ક્રોધ કરીને ધનુષ ખેંચીને બાણ છોડ્યા. રાવણના મસ્તકરૂપી કમળવનમાં વિચર કરનારા શ્રી રઘુવીરજીના બાણરૂપી ભમરોની પંક્તિ ચાલી. શ્રી રામચંદ્રજીએ તેને દસેય માથામાં દસ દસ બાણ માર્યા, જે આરપાર થઈ ગયા અને માથામાંથી રક્તના ઝરણાં વહી રહ્યા છે. રુધિર વહવા છતાંય બળવાન રાવણ દોડ્યો. પ્રભુએ પાછું બાણ સંધાન કર્યું. શ્રી રઘુવીરે ત્રીસ બાણ માર્યા અને વીસ ભુજાઓ સહિત દસેય માથા કાપીને પૃથ્વીની પર પાડી નાખ્યા. માથું અને હાથ કપાતા જ પાછા નવા જ થઈ ગયા. શ્રી રામજીએ પાછા માથા અને ભુજા કાપી નાખ્યા. આ રીતે પ્રભુએ અનેકવાર ભુજાઓ અને મસ્તકો કાપ્યા, પરંતુ કપાતા જ તે તરત જ પાછા નવા થઈ જાય છે. પ્રભુએ વારંવાર તેની ભુજાઓ અને મસ્તકો કાપી રહ્યા છે, કેમ કે કૌશલપતિ શ્રી રામજી મોટા કૌતુકી છે. આકાશમાં મસ્તક અને ભુજાઓ એવા છવાઈ ગયા છે જાણે અસંખ્ય કેતુ અને રાહુ હોય.
શ્રી રઘુવીરજીના પ્રચંડ બાણો વારંવાર લાગવાથી તે પૃથ્વી પર પડી નથી શકતા. એક એક બાણથી સમૂહે સમૂહ છેદાયેલા મસ્તકો આકાશમાં ઉડતા એવા શોભા આપી રહ્યા છે, જાણે સૂર્યના કિરણો ક્રોધ કરીને સર્વત્ર રાહુને પરોવી રહ્યા હોય. જેમ જેમ પ્રભુ તેના મસ્તકને કાપે છે તેમ તેમ અપાર થઈ જાય છે. જેમ વિષયોનું સેવન કરવાથી કામ દિન પ્રતિદિન અને નવીન નવીન વધતો જાય છે. મસ્તકોનું પૂર જોઈને રાવણ પોતાનું મરણ ભૂલી ગયો અને તેને ઘણો ગાઢ ક્રોધ થયો. તે મહાન અભિમાની મૂર્ખ ગરજ્યો અને દસેય ધનુષ્યોને તાણીને ભાગ્યો. રણભૂમિમાં રાવણે ક્રોધ કર્યો અને બાણ વરસાવીને શ્રી રઘુનાથજીના રથને ઢાંકી દીધા. એક ઘડી સુધી રથ ન દેખાઈ પડ્યો, જાણે ધુમ્મસમાં સૂર્ય છુપાઈ ગયો હોય. જ્યારે દેવતાઓએ હાહાકાર કર્યો ત્યારે પ્રભુએ ક્રોધ કરીને ધનુષ ઉઠાવ્યું અને શત્રુના બાણોને હટાવી શત્રુના શીશ કાપ્યા અને તેનાથી દિશા વિદિશા, આકાશ અને પૃથ્વી સર્વને આચ્છાદિત કરી દીધા. કપાયેલા મસ્તકો આકાશમાર્ગે દોડે છે અને જય જયનો ધ્વનિ કરીને ભય ઉત્પન્ન કરે છે. લક્ષ્મણ અને વાનરરાજ સુગ્રીવ ક્યાં છે? કૌશલપતિ રઘુવીરજી ક્યાં છે? રામ ક્યાં છે? આમ કહીને મસ્તક સમૂહો દોડ્યા. તેમને જોઈને વાનર ભાગી નીકળ્યા. ત્યારે ધનુષ સંધાન કરીને રઘુકુળમણિ શ્રી રામજીએ હસીને બાણોથી એ મસ્તકોને સારી રીતે વીંધી નાખ્યા. હાથોમાં મુંડોની માળા લઈ ઘણી જ કાળકાઓ ટોળે ટોળા મળીને એકઠી થઈ અને રુધિરની નદીમાં સ્નાન કરવા ચાલી, જાણે સંગ્રામરૂપી વટવૃક્ષની પૂજા કરવા જઈ રહી હોય. પછી રાવણે ક્રોધ કરીને પ્રચંડ શક્તિ છોડી. તે વિભીષણને ચામે એવી ઉપડી જાણે કાળ યમરાજનો દંડ હોય. અત્યંત ભયાનક શક્તિને આવતી જોઈને અને આમ વિચારીને કે મારું પ્રણ શરણાગતના દુઃખોને નાશ કરવાનું છે, શ્રી રામજીએ તરત જ વિભીષણને પાછળ કરી દીધા અને સામે આવીને તે શક્તિને સ્વયં સહી લીધી. શક્તિ લાગવાથી તેમને કંઈક મૂર્છા આવી ગઈ. પ્રભુએ તો આ લીલા કરી, પણ દેવતાઓ વ્યાકુળ થઈ ગયા. પ્રભુને શ્રમ પ્રાપ્ત થયેલો જોઈને વિભીષણજી ક્રોધિત થઈને હાથમાં ગદા લઈને દોડ્યા અને બોલ્યા, અરે અભાગ્યા, મૂર્ખ, નીચ, દુર્બુદ્ધ, તે દેવતા, મનુષ્ય, મુનિ, નાગ સર્વ સાથે વિરોધ કર્યો. તે આદર સહિત શિવજીને શીશ ચડાવ્યા એટલે એક એકના બદલામાં કરોડો મેળવ્યા છે. એ જ કારણે અરે દુષ્ટ, તું અત્યાર સુધી બચ્યો છે, પરંતુ હવે કાળ તારા માથે નાચી રહ્યો છે.
અરે મૂર્ખ, તું રામ વિમુખ થઈને સંપત્તિ ઈચ્છે છે. આમ કહીને વિભીષણે રાવણની છાતી વચ્ચોવચ્ચ ગદા મારી. છાતી વચ્ચે કઠોર ગદાનો ઘોર અને કઠિન ઘા વાગતા જ તે પૃથ્વી પર પડી ગયો. તેના દસેય મુખોથી રુધિર વહેવા લાગ્યું. તે પોતાને સંભાળીને પાછો ક્રોધભર્યો દોડ્યો. બંને અત્યંત બળવાન યોદ્ધાઓ ભીડાઈ ગયા અને મલ્લયુદ્ધમાં એકબીજાને વિરુદ્ધ થઈને મારવા લાગ્યા. રઘુવીરજીના બળથી ગર્વિત વિભીષણ રાવણ જેવા જગવિજયી યોદ્ધાને સહેજ પણ ગણકારતો નથી. શિવજી કહે છે, હે ઉમા, વિભીષણ શું કદી રાવણની સામે આંખ ઉઠાવીને જોઈ શકતો હતો? પરંતુ અત્યારે તે જ કાળને સમાન તેનાથી ભીડાઈ ગયો. આ રઘુવીરજીનો જ પ્રભાવ છે. વિભીષણને ઘણો જ થાકેલો જોઈ પર્વત ધારણ કરેલા હનુમાનજી દોડ્યા. તેમણે પર્વતથી રાવણના રથ, ઘોડા અને સારથીને સંહાર કરી નાખ્યો અને તેની છાતી ઉપર લાત મારી. રાવણ ઊભો રહ્યો, પણ તેનું શરીર અત્યંત ધ્રુજવા લાગ્યું. વિભીષણજી ત્યાં ગયા જ્યાં સેવકોના રક્ષક શ્રી રામજી હતા. પછી રાવણે પડકારો કરીને હનુમાનજીને માર્યો. તેઓ પૂંછ પસારીને આકાશમાં ચાલ્યા. રાવણે પૂંછ પકડી લીધી ત્યારે હનુમાનજી તેને સાથે લઈને ઉપર ઉડ્યા. પાછા વળીને મહાબળવાન હનુમાનજી તેના સાથે ભીડાઈ ગયા. બંને સરખા યોદ્ધાઓ આકાશમાં લડતા લડતા એકબીજાને ક્રોધ કરીને મારવા લાગ્યા. બંને અનેક પ્રકારના છળબળ કરતા આકાશમાં એવા શોભાયમાન થઈ રહ્યા છે, જાણે કજ્જલગીરી અને સુમેર પર્વત લડી રહ્યા હોય. જ્યારે બુદ્ધિ અને બળથી રાક્ષસ પાડ્યો ન પડ્યો ત્યારે મારુતિ શ્રી હનુમાનજીએ પ્રભુનું સ્મરણ કર્યું. શ્રી રઘુવીરજીનું સ્મરણ કરીને ધીર હનુમાનજીએ લલકારીને રાવણને માર્યું. તે બંને પૃથ્વી પર પડે છે અને ઉઠીને પાછા લડે છે. દેવોએ બંનેનો જય જય પોકાર્યો. હનુમાનજી ઉપર સંકટ જોઈને વાનર રીછ ક્રોધાતુર થઈને દોડ્યા, પણ રણોન્મત્ત રાવણે સર્વ યોદ્ધાઓને પોતાની પ્રચંડ ભુજાઓના બળથી કચડી અને મચળી નાખ્યા. ત્યારે શ્રી રઘુવીરજીના લલકારવાથી પ્રચંડ વીર વાનર દોડ્યા. વાનરોના પ્રબળ દળને જોઈને રાવણે માથા પ્રગટ કરી દીધા. વાનરોના પ્રબળ દળને જોઈને રાવણે માયા પ્રગટ કરી. પળવાર માટે તે અદૃશ્ય થઈ ગયો. પછી તે દુષ્ટે પોતાના અનેક રૂપ પ્રગટ કર્યા. શ્રી રઘુનાથજી સેનામાં જેટલા રીછ વાનર હતા એટલા જ રાવણ ચારેય બાજુ પ્રગટ થઈ ગયા. વાનરોએ અપરિમિત રાવણો જોયા. રીછ અને વાનર સર્વ આમતેમ ભાગવા લાગ્યા. વાનર ધીરજ નથી ધરતા. હે લક્ષ્મણ, હે રઘુનાથજી, બચાવો બચાવો એમ પોકારતા નાસી રહ્યા છે. દશે દિશાઓમાં કરોડો રાવણ દોડે છે અને ઘોર કઠોર ભયાનક ગર્જના કરી રહ્યા છે.
સર્વ દેવો ડરી ગયા અને એમ કહેતા નાસવા લાગ્યા કે હે ભાઈ, હવે જયની આશા છોડી દો. એક જ રાવણે સર્વ દેવતાઓને જીતી લીધા હતા. હવે તો અનેક રાવણ થઈ ગયા. એટલે હવે પર્વતની ગુફાઓમાં આશ્રય લો, અર્થાત તેમાં છુપાઈ રહો. ત્યાં બ્રહ્મા, શંભુ અને જ્ઞાની મુનિઓ જ રહ્યા, જેમણે પ્રભુનો કંઈક મહિમા જાણ્યો હતો. જે પ્રભુના પ્રતાપને જાણતા હતા તે નિર્ભય થઈને રોકાયા. વાનરોએ શત્રુઓને ચાચા જ માની લીધા. એથી સર્વ રીસ વાનર વિચલિત થઈને હે કૃપાળુ રક્ષા કરો પોકારતા ભયથી વ્યાકુળ થઈને ભાગી છૂટ્યા. અત્યંત બળવાન રણબંકા હનુમાનજી અંગદ, નીલ અને નલ લડે છે અને કપટરૂપી ભૂમિમાં અંકુરની જેમ ઉપજેલા કોટી કોટી યોદ્ધા રાવણોને મસળે છે. દેવો અને વાનરોને વ્યાકુળ જોઈને કૌશલપતિ શ્રી રામજી હસ્યા અને શાર્ડક ધનુષ પર એક બાણ ચઢાવીને માયાના બનેલા સર્વ રાક્ષસોને મારી નાખ્યા. પ્રભુએ ક્ષણવારમાં બધી માયા કાપી નાખી. જેમ સૂર્યનો ઉદય થતાં જ અંધકારનો ભંડાર ફાટી પડે છે અને નષ્ટ થઈ જાય છે. હવે એક જ રાવણ જોઈને દેવતાઓ હર્ષિત થયા અને તેમણે પાછા ફરીને પ્રભુ ઉપર અનેક પુષ્પ વરસાવ્યા. આ સાથે શ્રી રામચરિત માનસનો આ ઓગણચાલીસમો ભાગ અહીં વિરામ લે છે. હવે આગળના ભાગમાં આપને મળશું. ત્યાં સુધી આપ સર્વને જય સિયારામ.